એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો વડોદરા હરણી બોટ કાંડમાં સૌથી મોટા સમાચાર. મનપાએ કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. કાર્યપાલક ઇજનેર સામે ચાલી રહી હતી ખાતાકીય તપાસ. ખાતાકીય તપાસ બાદ કાર્યપાલક ઇજનેર દોષિત ઠેરવાયા છે. હરણી પ્રોજેક્ટમાં કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણે દાખવી હતી બેદરકારી. મ્યુનિસિપલ કમિશનરે ઇજનેર રાજેશ ચૌહાણને દોષિત ઠેરવ્યા છે. સામાન્ય સભામાં કાર્યપાલક ઇજનેર વિરુદ્ધ કાર્યવાહી કરવા મુદ્દે લેવાશે નિર્ણય. વધુ માહિતી માટે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ચુક્યા છે. અલ્પેશ, એક બાદ એક જે હવે કાર્યવાહી છે તે પકડવામાં આવી રહ્યા છે, જે સકંજો કસવામાં આવી રહ્યો છે આરોપીઓ વિરુદ્ધ. હરણી બોટ કાંડમાં કાર્યપાલક ઇજનેર સામે કાર્યવાહી કરવામાં આવી છે.
બિલકુલ, પ્રતિપાલ, વાત કરવામાં આવે તો હરણી બોટકાંડ થયો તેમાં બાર બાળકો સહિત બે શિક્ષકોના ભોગ લેવાયા હતા. તેને જ લઈને જે પીડિતો હતા તેઓ પણ સતત માંગ કરી રહ્યા હતા કે તેમને ન્યાય મળે, કારણ કે જે રીતે ફરિયાદની અંદર માત્ર કોન્ટ્રાક્ટર હતા તેમના જ નામ લેવામાં આવ્યા હતા અને જે પણ કોઈ મોટા માતાઓ હતા કે જેઓના લીધે આજે ચૌદ ચૌદ જેટલા પરિવાર હતા તેમણે પોતાના સ્વજન ગુમાવ્યા. તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હવે હરણી બોટકાંડ મામલે કોર્પોરેશને કાર્યવાહી છે તે કરી છે. કાર્યપાલક ઇજનેર છે રાજેશ ચૌહાણ, તેમની સામે ખાતાકીય તપાસ ચાલી રહી હતી અને આ તપાસના અંતે આજે રાજેશ ચૌહાણ છે તે ક્યાંક ને ક્યાંક દોષિત ઠર્યા છે. હરણી પ્રોજેક્ટની અંદર રાજેશ ચૌહાણે ઘોર બેદરકારી દાખવી હોય તેવું આજે તપાસ છે તેમાં સ્પષ્ટ થયું છે અને તેને જ લઈને મ્યુનિસિપલ કમિશનર છે દિલીપ રાણા, તેમના દ્વારા જે ઇજનેર છે તેને દોષિત ઠેરવામાં આવે છે. જોકે આગામી સામાન્ય સભા મળશે તેમાં કાર્યપાલક ઇજનેર છે તેમના માટે કયા પ્રકારની કાર્યવાહી કરવી તે અંગેનો નિર્ણય લેવાશે. પરંતુ મહત્વની વાત એ છે કે છેલ્લા કેટલા છ મહિનાથી જે પીડિત પરિવાર હતા તેઓ માગણી કરી રહ્યા હતા કે તેમના જે પરિવાર છે તેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે, તેઓને ન્યાય મળે, આત્માને શાંતિ મળે તે માટે સતત પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે આપણે થોડા દિવસ અગાઉ પણ જોયું કે હાઈકોર્ટમાં પણ જે બે પૂર્વ કમિશનર છે તેમની સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. ત્યારે ફરી એકવાર આજે વડોદરા મ્યુનિસિપલ કમિશનર છે તેમણે આજે કાર્યપાલક ઇજનેર છે રાજેશ ચૌહાણ તેમને દોષિત ઠેરવી અને આગામી જ્યારે સામાન્ય સભાની બેઠક મળશે તે બેઠકની અંદર કયા પ્રકારની કાર્યવાહી કરવી તે અંગે નિર્ણય લેશે. જી પ્રતિભા.
આભાર અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વધુ વાતચીત માટે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ ન્યૂઝ રૂમથી જોડાઈ ચુક્યા છે. ધર્મેશ, એક બાદ એક જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. હરણી બોટ કાંડમાં હવે કાર્યપાલક ઇજનેર છે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહી છે.
પ્રતિપાલ, રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન પછી જેટલી કરુણાંતિકા ગુજરાતમાં થઈ, પછી કાંકરિયાની ઘટના હોય, મોરબીનો ઝૂલતો પુલ હોય, કરણી બોટકાંડ, આ તમામની વિગતો હવે જાણે ખુલી રહી હોય એમ લાગે, કારણ કે જે લોકોએ સ્વજનો ગુમાવ્યા છે એમને કળ વળી નથી. એ ન્યાયની ઝંખનામાં જે એ લોકો વલોપાત કરી રહ્યા છે. આવા સંજોગોમાં કાર્યપાલક ઇજનેરની જ બેદરકારી બહાર આવી છે, કારણ કે એ સત્ય હતું કે હરણી બોટકાંડમાં બધું જ જેને કહી શકાય કોના પ્રેશરથી રાજકીય હતું કે શું, જેમ ટીઆરપી ગેમ ઝોન જેવી જ ઘટના હતી હરણી બોટકાંડ, કે જેનું લાયસન્સ હતું એ કોને આપ્યું હતું, કઈ રીતે ટેન્ડર કર્યું હતું, આ તમામ જોઈએ તો કાર્યપાલક ઇજનેર ઉપર રાજેશ ચૌહાણ ઉપર અત્યારે જે દોષિત ઠેરવવામાં આવ્યા છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા, એ ભલે ધીમી કાર્યવાહી છે પણ એક એક પછી એક એક જે કહેવાય કે ચેન બહાર આવતી જાય છે, કારણ કે ન્યાય સૌથી વધુ જે હતભાગીઓ છે એના પરિવારો ન્યાય ઝંખી રહ્યા છે. સરકાર પણ ઈચ્છી રહી છે કે આ જેટલા કાંડ થયા છે એની તપાસમાં તટસ્થતા રહે અને ખુદ હાઈકોર્ટે પણ બે પૂર્વ કમિશનરોને આ અંગે ટિપ્પણી જે કરે કે કઈ બંને પૂર્વ કમિશનરને પણ જવાબદાર ઠેરવવાનો એક સંકેત આપ્યો જ છે. આવા સંજોગોમાં જે વડોદરા મ્યુનિસિપલ કમિશનરે કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ વિરુદ્ધ બેદરકારી જે નો પ્રાથમિક રિપોર્ટ તૈયાર કર્યો છે, ભલે સામાન્ય સભામાં આવશે પણ એકલા રાજેશ ચૌહાણ નહીં હોય, એની એની લિંક પણ એની જે કોને ભલામણ હતી, કઈ રીતે બેદરકારી, આ તમામ વસ્તુ વિગતો જાહેર થવી જરૂરી છે, કારણ કે હતભાગી પરિવારોને ન્યાય મેળવવા માટે સરકાર પણ કહે છે કે જે બનાવ બન્યો છે એ દુઃખદ છે અને આ બધા જ બનાવો હવે છેલ્લા રહે, હવે આવા બનાવ ન બને ત્યારે આવા મનસુખ સાગઠિયા હોય, ઇન્ચાર્જ જે કાયમી ટીપીઓ બની ગયા હતા, સસ્પેન્ડ થયા અને જેને કોઈ કરોડોની કમાણી કરી, આવું જ અત્યારે કાર્યપાલક ઇજનેરે હરણી બોટકાંડમાં દોષિત થયા છે, ત્યારે એની તપાસ થવી જોઈએ.
જી
જી.
જી આભાર ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.